સુરતમાં ચાલતા ગેરકાયદે સ્પા અને કેફે કપલ બોક્સને તાત્કાલિક બંધ કરવાની માંગ સાથે સુરત કલેક્ટર અને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે સ્પા અને કેફે કપલ બોક્સ ધમધમી રહ્યા છે, જેથી તાત્કાલિક આવા સ્પા અને કેફે કપલ બોક્સ બંધ કરવાની માંગ સાથે સુરત પોલીસ કમિશનર અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. સુરતના વરાછા, વેસુ, સરથાણા, પૂણા કેનાલ રોડ, અમરોલી, સીમાડા, મોટા વરાછા, કતારગામ, ડુમસ અને અડાજણ સહિતના વિસ્તારોમાં હાલ સ્પા તેમજ કપલ બોક્સમાં બાળકો અને યુવાનો તથા યુવતીઓ મોટા ચાર્જ ચૂકવી જતા હોય છે, જેથી આવા સ્પા અને કેફે કપલ બોક્સ બંધ કરવા માંગ કરાઈ છે.
આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છે. આવેદનપત્ર દેવાનો અમારો મુખ્ય હેતુ એ છે કે સુરત શહેરની અંદર કપલ બોક્સ, સ્પા જેવા જે ચાલુ છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કારણ કે સ્કૂલો અને કોલેજોની બાજુમાં જ સ્પા અને કપલ બોક્સ હોય છે. એ કપલ બોક્સને દૂર કરવામાં આવે અને એમને વેક્સિનેશન કરવામાં આવે, જે આજે ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ ફરજિયાત વેક્સિનેશન છે. તો અમે એવું સર્વે કર્યું છે કે મોટે ભાગે 20થી 25 લોકોએ જ એવા વેક્સિનેશન કર્યા છે જે ધંધા લઈને બેઠા છે, બાકી કોઈ વેક્સિનેશન નથી કર્યા. એ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સ્કૂલ અને કોલેજની આજુબાજુમાં ચાલતા સ્પા અને કપલ બોક્સને તાત્કાલિક, કેફે જેવા કપલ એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવી અમે રજૂઆત લઈને આજે કલેક્ટરશ્રી પાસે આવ્યા છીએ.
સુરતમાં ઘણા સમયથી સ્પા અને કેફે કપલ બોક્સના નામે ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલી રહી હોય, જેને લઈને સમાજમાં ખોટી છાપ ઊભી થતી હોય, તાત્કાલિક આ બધી દૂર કરવા માંગ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.